નરેન્દ્ર સોલંકી, પ્રદેશ પ્રમુખ, ગુજરાત NSUI. ખાસ કરીને અહીં બેઠેલા બધા જ વિદ્યાર્થીઓ PGVCLના પરીક્ષા પાસ કરેલા વિદ્યાર્થીઓ છે કે જેણે ક્લાસ ફોરની પરીક્ષા પાસ કરેલી છે, અને આ વિદ્યાર્થીઓ છે કે જેને કોકને નેવું માર્ક છે, કોકને નેવ્યાસી માર્ક છે, એટલા હોશિયાર વિદ્યાર્થીઓ છે. જ્યારે આ PGVCL દ્વારા જે જીએસઓ ફોર મુજબ જે ગુજરાત સરકારની ગાઈડલાઇન છે એ મુજબ ભરતી કરવાની હોય છે, પણ આ PGVCL અને સરકાર દ્વારા ભરતી કરવામાં નથી આવતી. વારંવાર આ વિદ્યાર્થીઓ રજૂઆત કરી છતાં કોઈ તંત્ર દ્વારા જવાબ નથી મળતો. જ્યારે રજૂઆત કરવા આવતા ત્યારે એક જ જવાબ મળતો કે ભાઈ જગ્યા ખાલી નથી. ત્યારે આમાંના એક વિદ્યાર્થીએ આરટીઆઈ કરી અને આરટીઆઈ છેતાલીસ ડિવિઝન છે સૌરાષ્ટ્ર કચ્છના, એમાંથી માત્ર ને માત્ર ખાલી દસ ડિવિઝને આરટીઆઈની માહિતી આપી અને દસ ડિવિઝનમાં ત્રણસો એકસઠથી જગ્યા વધારે ખાલી છે. તો આપણે સમજી શકીએ કે છેતાલીસ ડિવિઝન છે, કેટલી જગ્યાઓ ખાલી હોય. માત્ર ને માત્ર આ PGVCLના અધિકારી જૂઠાણું ફેલાવે છે અને આ યુવાનો છે કે જેના મા બાપે પેટા પાટા બાંધી અને ભણાવ્યા ગણાવ્યા. ત્યારે અમારી એક જ માંગણી છે કે આ યુવાનોને પોતાનો જે વેઇટિંગ નો ટાઈમ પીરિયડ છે એ પૂરો ના થાય, એ ચૌદ દિવસમાં પૂરો થાય છે, એ પીરિયડ પૂરો ના થાય એ પહેલાં એની ભરતી કરવામાં આવે. જો આગળના દિવસોમાં ભરતી કરવામાં નહીં આવે તો આ આંદોલન આમને આમ ચાલુ રહેશે. ગઈકાલથી સવારના વહેલી સવારથી આ વિદ્યાર્થીઓ આવી ગયા, કોઈ કોડીનારથી આવ્યું છે, કોઈ સૌરાષ્ટ્ર કચ્છમાંથી આવ્યું છે, કોઈ દાહોદથી આવ્યું છે. ત્યારે આ વિદ્યાર્થીઓ રાતે પણ કડકતી ઠંડીમાં અહીંયા જ ગેટ ઉપર સૂતા હતા. આજ એ જ યુવાનો છે કે જેને ભૂતકાળમાં સરકારના પાયાઓ હલાવેલા છે. જો તમારી સરકારના પાયા ના હલાવેલા તો આ વિદ્યાર્થીઓના તમે ભવિષ્ય સાથે છેડા કરવાનું બંધ કરો, આ વિદ્યાર્થીઓને યોગ્ય ન્યાય આપો. જે જીએસઓ ફોર મુજબની જે ગાઈડલાઈન છે એ મુજબ તાત્કાલિક ભરતી કરો, એ માંગ સાથે આજે અહીંયા બેઠા છે.
કાલના ધરણા ઉપર બેઠા છો, કોઈ અધિકારીઓ કે કોઈ આપની
એમના જીએમ આવ્યા હતા, પણ માત્ર ને માત્ર ગોળ ગોળ વાતું કે જે આરટીઆઈ કરી છે એના અધિકારી જે ક્લાસ વન ક્લાસ ટુ માહિતી આપી છે, જે રેકોર્ડ ચેક કરીને આરટીઆઈની માહિતી આપવામાં આવતી હોય છે, ત્યારે એણે ગોળ ગોળ જવાબ આપીને એવું કીધું કે અમારા અધિકારીઓ ખોટા છે, અમારા જે ડિપાર્ટમેન્ટમાં માહિતી આપી એ પણ ખોટી છે અને એક પણ ભરતી નથી, એવું એ કટારા સાહેબ કરીને છે તેમનું કહેવું હતું. તો અમારું એટલું જ કહેવાનું છે કે તો અમારે વિશ્વાસ કોની ઉપર કરવો, તમારી ઉપર કરવો કે સરકારી જે યોજના છે આરટીઆઈ એની ઉપર કરવો, એ એક મોટો સવાલ છે.
આપ હજી આ માંગણી નહીં સ્વીકારાય તો આગળ?
જ્યાં સુધી આ માંગણી નહીં સ્વીકારાય તો અમે અહીંયા વિદ્યાર્થીઓ બધા બેઠા જ છે. વિદ્યાર્થીઓએ નક્કી કરી લીધું છે, ઘણા વિદ્યાર્થીઓ ઓવરેજ છે કે જેને આ છેલ્લો ચાન્સ હતો, હવે એ લોકોને બીજું કંઈ કરવાનું નથી, એટલા માટે અહીંયા જ બેઠા છે. જ્યાં સુધી માંગ સંતોષાશે નહીં ત્યાં સુધી આંદોલન ચાલુ રહેશે અમારું.
એમની જે વાત છે એમને એક વખત તો જણાવી દીધેલું છે કે જે કંઈ મહેકમ મુજબ જગ્યાઓ ભરવાની થતી હતી એ બધી જ એન્ટ્રી કેડરમાં ભરી દી આપેલી છે.
અને જે હજી પણ કંઈ ખાલી રહેશે અને મહેકમ જ્યાં સુધી મહેકમમાં કોઈ પણ જગ્યા પડશે અને અમારું લિસ્ટ જ્યાં સુધી ચાલુ રહેશે ત્યાં સુધી એમાંથી ભરી ભરી કરવામાં આવશે એમ.
એ લોકોનું એવું કહેવું છે કે એમની સાથે જે છે તે અન્યાય થયો છે, જગ્યાઓ ખાલી હોવા છતાં પણ અમારું નામ વેઇટિંગ લિસ્ટમાં રાખવામાં આવ્યું છે.
મહેકમ મુજબની બધી જ જગ્યાઓ ભરી દેવામાં આવે છે. છેલ્લો લોટ પણ ત્રણ ચાર દિવસ પહેલાં જ આપણે ચોત્રીસ જણાનું એક લિસ્ટ બહાર પાડી દેવામાં આવ્યું છે ને તેમને જાણ પણ કરી દેવામાં આવી છે અને મોટાભાગના લોકો જોઈન પણ થઈ ગયા છે.
એ લોકોનું એવું કહેવું છે કે અમે આરટીઆઈ કર્યું તેમાં પણ અમને જે છે તે જગ્યા ખાલી દેખાડે છે.
એ કાર્યવાહી અમારા ઓફિસ લેવલથી થઈ રહી છે. અમારે મહેકમ મુજબ જે જગ્યાઓ ભરવાની થાય છે એ અમે ભરી આપશું.